ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. શ્રી ઉમામહેશ્વરાભ્યાં નમઃ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. પરમ પવિત્ર શ્રાવણ માસમાં newscapital ચેનલના માધ્યમથી આવો ભગવાન મહાદેવની પવિત્ર કથાને શ્રવણ કરી અને મનને, શરીરને પવિત્ર કરીએ. ગઈકાલે આપણે ચર્ચા કરી ભગવાન શિવ કથામાં નારદજી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ પણ ભગવાન શિવથી. નારદજીની ભક્તિ, નારદજી ભક્તિ કરે છે. ઇન્દ્રને એમ થયું કે મારું ઇન્દ્રાસન જશે, એટલે ઇન્દ્ર કામદેવને મોકલે છે. તપોબળથી ભગવાન શિવ કૃપાથી નારાયણની કૃપાથી અહીંયા નારદજી એમને ભક્તિ મળે છે. પણ ભક્તિ મળ્યા પછી અભિમાન, અને એ અભિમાનથી જીવાત્માને અહમ બ્રહ્માસ્મિ, હું કાંઈક છું, આઈ એમ સમથિંગ, ત્યારે મનુષ્યનો નાશ. આપણે ગઈકાલે ચર્ચા કરી. આવો આજે નારદજી ભગવાન શિવ પાસે અને શિવજી કૈલાસમાં ગયા, ત્યાંથી સીધા ગયા બ્રહ્મલોકની અંદર. અને બ્રહ્મલોકમાં જ્યારે બ્રહ્મલોકના પિતા બ્રહ્માજી નારદજીનું સ્વાગત કર્યું કે આહો આવો નારદજી, તમે તો કામદેવને જીતી લીધો. નારદજીને એમ થયું કે ઓહો, છેક બ્રહ્માજી સુધી મારી ખબર પડી ગઈ. હા, કૈલાસમાં મહાદેવને તો ખબર પડી, પણ બ્રહ્માજીને પણ ખબર પડી કે મેં કામદેવને જીત્યો. ફરી અહંકાર વધવા લાગ્યો. બ્રહ્માજી ભગવાન શિવજીના ચરણારવિંદનું ચિંતન, આ સંસારનું સમગ્ર કારણ ભગવાન શિવ છે. અને આ શિવની માયાને જે જાણે એને કોઈ જાણી શકતું નથી સાહેબ. પરમ યોગી જાણી શકે, શિવ ભક્ત જાણી શકે, બાકી શિવ માયાને કોઈ જાણી શકતું નથી. કૈલાસમાં ગયા, બ્રહ્મલોકમાં ગયા. નારદજીને એમ થયું કે હવે આવ્યો છું તો અહીંયાથી વૈકુંઠમાં પણ ભગવાન વિષ્ણુને મળતો જાઉં. વૈકુંઠમાં ભગવાન નારાયણના ધામની અંદર, વિષ્ણુલોકની અંદર, વૈકુંઠમાં. અને નારદજીને સામેથી આવતા જ્યારે ભગવાન વિષ્ણુ ભગવાને જોયા, એટલે ભગવાન નારાયણ, ભગવાનને એમ થયું કે લાવ આજે નારદજી આવ્યા છે, એટલે સ્વયં ભગવાન પોતે ઊભા થયા, નારદજીનો સત્કાર કર્યો. પધારો પધારો નારદજી. અને જ્યાં નારદજીને એમ થયું કે હું આવ્યો અને વિષ્ણુ ઊભા થઈ અને મારો સત્કાર કર્યો, એટલે નારદજીને ઓર અહંકાર વધ્યો. નારદજીને બેસાડ્યા, સારી વાતો કરી. ભગવાન શ્રી હરિએ શિવજીના ભક્તિની ચર્ચા કરી અને પછી ભગવાન વિષ્ણુ ભગવાન બોલ્યા છે કે હે મુનિવર, તમે ધન્ય છો, કારણ કે આ સમગ્ર બ્રહ્માંડની અંદર તમારા જેવો કોઈ પવિત્ર, આપના આગમનથી તો હું પવિત્ર બન્યો. હવે ભગવાન વિષ્ણુએ આટલા બધા વખાણ કર્યા, બ્રહ્માજીએ વખાણ કર્યા. ઘણીવાર એવું થાય ને કે વખાણ વધારે થાય ને ત્યાં આગળ સાવચેત થઈ જવું છે. હા, કારણ કે એ ઉધાઈ છે, જીવાત્માને કોરી ખાય, અહંકાર આવી જાય, અભિમાન આવી જાય. અહીંયા નારદજીને એમ થયું કે મહાદેવે મારા વખાણ કર્યા, બ્રહ્માજીએ વખાણ કર્યા, વિષ્ણુ તો ઊભા થઈને વખાણ કર્યા. અને આ વચન જ્યાં સાંભળ્યું એટલે નારદજી તો એકદમ ધન્ય બન્યા. ઓહો પ્રભુ, તમે મને આ સમગ્ર સંસારનો ઉત્તમ ભક્ત કીધો. નારદજી એકદમ ગર્વથી, મદથી, અહંકારથી, અભિમાનથી, અહંકાર યુક્ત વચન, મનમાં ને મનમાં અહંકાર એનું પોષણ થવા લાગ્યું, અહંકાર વધવા લાગ્યો. ભગવાન વિષ્ણુએ કીધું કે હે નારદજી, તમે તો તપના ભંડાર છો, ભાગ્યશાળી છો, તમારા હૃદયમાં પરમાત્મા છે, શિવ બિરાજમાન છે. આ સંસારમાં તમારા જેવો જ્ઞાની, વૈરાગી કોઈ નથી. અને આટલા બધા જ્યારે વખાણ થયા એટલે નારદજી એમને એમ થયું કે ઓહો, કામદેવ જેવો કામદેવ મને હરાવી ન શક્યો. કામદેવ મારી ભક્તિમાં, ભગવાન વિષ્ણુએ વખાણ કર્યા, બ્રહ્માએ વખાણ કર્યા, શિવજીએ વખાણ કર્યા. ત્યારે શિવપુરાણ એમ કહે છે, દુર્ગણયા શાંભવી માયા સર્વેષાં પ્રાણીનામિહ ભક્તમ વિના પિતાત્માનામ તથા સંહોહતે જગત. ભગવાન એમ કહે છે કે સંપૂર્ણ જગત ભગવાનની મોહ માયાની અંદર છે. હા, ભગવાન જેટલા કદમ ચલાવે એટલો જીવાત્મા ચાલી શકે. હા, એના દરેકના કિલોમીટર ભગવાને લખેલા જ છે. હા, કે આટલું આયુષ્ય આટલું જાય. હા, આ તો આપણે સંસારના રમકડા છીએ. મારો ભગવાન ચલાવે, મારો મહાદેવ ચલાવે. એ રાખનાર રમકડા એ મારા રામે એ રમતા રાખ્યા રે, આ મૃત્યુ લોકની માટીમાંથી માનવ કહીને ભાગ્યા. ઓ રાખનાર રમકડા. આ રમકડાને એમ થાય કે હું છું.
આમ બ્રહ્માસ્મિ, હું જ છું, મારા જેવું કોઈ કરી ન શકે. આ સંસારમાં હું આમ કરી શકું, હું તેમ કરી શકું. સંસારમાં મારા મહાદેવ સિવાય સાહેબ સંસારનું એક પાન પણ હલી શકતું નથી. બોલે ડોલે રોજ રમકડા, એ નિત નિત રમતું માંગે. હે આ મારું આ તારું કહીને, આ મારું આ તારું કહીને એકબીજાને ભાંડે રે. રાખનાર રમકડા હે રમકડા, મારા રામે રમતા રાખ્યા રે. મૃત્યુલોકની માટીમાંથી માનવ કહીને ભાખ્યા. હે રાખનાર રમકડા. આ ચાવી ભરનારો પરમાત્મા છે, મારો મહાદેવ છે. એને જેટલી ચાવી ભરી હોય ને એટલું જ રમકડું ચાલી શકે. બાકી ગમે તેટલો યત્ન કરે, પ્રયત્ન કરે, જ્યાં સુધી શિવ કૃપા ન થાય, મારા મહાદેવની કૃપા ન થાય, ત્યાં સુધી સંસારની બધી માયા નકામી છે. નારદજીને એમ થયું કે ઓહો, સંસારમાં મારા જેવું તો કોઈ છે જ નહીં. એટલે નારદજી પરમાત્મા, આ તો ભગવાનની માયા છે અને ભગવાનની માયા એ શાંભવી માયા છે. શિવપુરાણમાં એનું વર્ણન કર્યું છે, દુર્ગણયામ શાંભવી માયા સર્વેષામ. અને આ માયાને કોઈ જાણી શકતું નથી અને એ માયાને ભેદવી એ શિવ ભક્તિ, અનન્ય શિવ ભક્તિ હોય ત્યારે એ ભગવાન શિવને જાણી શકે. એટલે શિવપુરાણમાં એટલા માટે કહ્યું છે કે તમે જે કરો નિત્ય, તમારી ભક્તિ, જે પૂજા અર્ચના જે પણ કરતા હોય એને કોઈ જાહેરાત કરવાની કઈ જરૂર નથી. તમે માળા કરો, જપ કરો, જે પણ. અહીંયા નારદજી અહંકારયુક્ત મનથી, અને જ્યાં મારો મહાદેવ એટલે ભગવાનને એમ થયું કે ભાઈ નારદજીને આટલું બધું અભિમાન આવ્યું છે તો એ અભિમાનની પરીક્ષા પણ લઈ લઈએ. હા, નારદજી સૂતજી કહે છે કે હે મહર્ષિઓ, નારદજીની ઈચ્છા અનુસાર ત્યાંથી ચાલ્યા. અરે ભગવાન શિવજીની ઈચ્છા હતી, ત્યાં આગળ ભગવાન શ્રીહરિ ભગવાન વિષ્ણુ આવ્યા. મહાદેવની સમક્ષ ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ભગવાને એક એવી યોગ માયાની રચના કરી કે નારદજી આ યોગ માયામાં એમની જે અહંકાર અને અભિમાન હતું ને એની પરીક્ષા લેવા માટે ભગવાને એક વિશાળ નગરની રચના કરી, માયાવી નગરી. અને એનો વિસ્તાર 100 યોજન લાંબો વિસ્તાર અને વૈકુંઠથી પણ સુંદર એવી આ નગરીનું નિર્માણ કર્યું. આ તો માયાવી નગરી હતી. નારદજીને ક્યાં ખબર છે કે આ તો સ્વયં મારો મહાદેવ પરીક્ષા લઈ રહ્યો છે. અને એ નગરીમાં ચારે વર્ણના લોકો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, દરેક વર્ણના લોકો ખૂબ પ્રેમથી રહેતા. અને ત્યાં આગળ એનો રાજા છે, એનું નામ શીલનિધિ. શીલનિધિ નામનો રાજા. અને આ ઐશ્વર્યયુક્ત નગરીની અંદર એની એક દીકરી અને એનો સ્વયંવર કરવાની ઘોષણા કરી. સ્વયંવર નારદજી આ નગરીમાં, માયા નગરીમાં આવ્યા. નગરીમાં ફરતા ફરતા આ સ્વયંવરની અંદર પહોંચ્યા. ભગવાન નારદજીનું ત્યાં સન્માન થયું. નારદજી પૂછે છે કે રાજન, અહીંયા કયો ઉત્સવ છે? ત્યારે રાજા કહે છે કે મહારાજ, મારે એક દીકરી છે, એનું નામ છે શ્રીમતી. આ દીકરી અને એનું આજે અહીંયા સ્વયંવરની તૈયારીઓ થઈ રહી છે. બોલાવી દીકરીને. દીકરીને જોઈ છે નારદજીએ. નારદજીએ એમ થયું કે ઓહો, આ તો દેવકન્યા છે. આ દેવકન્યાને જોઈ અને નારદજીને મનમાં ને મનમાં એમ થયું કે સ્વયંવર છે. એટલે નારદજીના મનમાં વિકાર ઉત્પન્ન થયો.
નારદજી ભગવાન વિષ્ણુ ભગવાન પાસે ગયા અને વિષ્ણુ ભગવાનની પાસે જઈ અને ભગવાનની પ્રાર્થના કરી છે. ભગવાનને કીધું કે પ્રભુ, મારી ઈચ્છા છે કે તમે તમારું રૂપ મને આપો. બોલે ક્યું? બોલે સ્વયંવર છે અને સ્વયંવરમાં આ શ્રીમતી નામની આ કન્યા, દેવકન્યા જેવી કન્યા છે અને મારે એની સાથે લગ્ન કરવા છે. પાણી ગ્રહણ. ભગવાન વિષ્ણુ ભગવાન આખી માયાને સમજી ગયા, મારા મહાદેવની માયાને. ભગવાન એવી માયા કરી કે જાઓ, હું રૂપ આપું છું. પણ ભગવાને એવું રૂપ આપ્યું કે મુખ વાનરનું અને બાકી બધું સ્વરૂપ ભગવાન વિષ્ણુનું. નારદજીનું મુખ વાનરનું. વિવાહ કરવાની ઈચ્છાથી સ્વયંવરની અંદર આવ્યા છે. ભગવાન વિષ્ણુ કહે છે કે નારદજીને આ રીતે ભગવાને રૂપ આપ્યું. અને નારદજીને એમ કે અહીંયા જેટલા પણ રાજાઓ બેઠા છે આ બધાની અંદર હું જ વિષ્ણુ સ્વરૂપ છું, મારા જેવું સુંદર કોઈ નથી. અને સુંદર મજાનું સ્વયંવરની તૈયારી થઈ. શ્રીમતી નામની આ દેવકન્યા હાથમાં વરમાળા લઈ અને આવી. ભગવાન વિષ્ણુ ગુપ્ત સ્વરૂપે ભગવાન આવ્યા અને આ દેવકન્યાને, ભગવાન વિષ્ણુને આ દેવકન્યાએ માળા પહેરાવી ભગવાનના ગળામાં અને ભગવાન અદૃશ્ય થઈ ગયા. નારદજી રાહ જોઈને બેઠા છે કે હમણાં આવશે મારી બાજુ માળા માળા. ત્યાં સુધી તો ભગવાનનું ગુપ્ત સ્વરૂપ ભગવાન આવી અને કન્યાને લઈ ભગવાન વિદાય પણ થઈ ગયા. સુંદર માળા હાથમાં રહી. આ રાજકુમારીને પામવાની ઈચ્છા અધૂરી રહી. નારદજી ઉભા થયા. શિવજીએ નારદજીની પાસે ભગવાન શિવજીએ એમના બે ગણ રુદ્રગણ એને મોકલ્યા. અને રુદ્રગણ નારદજીને આવીને કહે છે કે નારદજી, તમે તો કામમાં મોહિત થઈ ગયા. હા, તમે તો સંત છો, તપસ્વી છો, અને આપ કામમાં મોહિત થયા, તમારું મુખ તો જુઓ. નારદજીએ પોતાનું મુખ આઈનામાં જોયું અને મુખ જોતા નારદજીને એમ થયું કે ઓહો, આટલું બધું છલ કપટ. નારદજીએ જોયું તો મુખ વાનરનું શરીર. અને નારદજી પેલા રુદ્રગણ જે આવેલા એ રુદ્રગણોની સામે જોઈ અને ધૃણિત થવા લાગ્યા. સૂતજી કહે છે કે હે મહર્ષિઓ, આ રુદ્રગણો એનું વચન સાંભળી નારદજી પણ વિસ્મય થયા અને પોતાનું રૂપને જોયું. શિવજીની માયાથી મોહિત થયા, દર્પણમાં જોયું વાનરનું મુખ. અને આ માયાથી મોહિત થયેલા નારદજીએ જે રુદ્રગણ આવેલા બંને, આ બંનેને નારદજીએ શ્રાપ આપ્યો કે જાઓ, તમે બ્રાહ્મણ છો, પણ હું તમને શ્રાપ આપું છું કે આવતા જન્મમાં તમે બંને રાક્ષસ બનશો. કુળથી બ્રાહ્મણ, પણ તમારો સંસ્કાર રાક્ષસ જેવો હશે. શિવગણની માયાથી, શિવની ઈચ્છાથી આ સંસાર તમે બ્રાહ્મણનો ઉપવાસ કર્યો છે. નારદજી કહે છે કે તમે બ્રહ્મ તત્વથી ઉત્પન્ન તો થશો, પણ તમારો આકાર રાક્ષસ જેવો હશે. બંને જ્ઞાની શિરોમણી શિવગણ મનમાં મોહિત થઈ જાણી લીધું, બોલ્યા નહીં. આ બ્રાહ્મણો શિવ આજ્ઞાથી કદાચ સંતના આશીર્વાદમાં પણ, સંતનો કદાચ કોઈ શ્રાપ મળે ને તો એમાં પણ આશીર્વાદ સમજવા છે. હા, સંતોની જે ભાષા છે ને એ બહુ અટપટી ભાષા છે. સંત મિલન કો જાઈએ તજી મૌન માય અભિમાન. સંતની પાસે જ્યારે જઈએ તજી મોહ માન અભિમાન. અને સંત શબ્દ તમે જુઓ, સંત એના માથેથી સના માથેથી મીંડું નીકળી જાય ને એટલે સત, જે સતના માર્ગે જઈ શકે એ જ સંત બની શકે. અને આપણું શાસ્ત્ર પણ કહે છે અસતો માં સદગમય. ભગવાનનો આ ભક્તિનો માર્ગ, સંતનો માર્ગ. હા, અહીં તો પેલા મસ્તક મૂકવું પડે, એ ભગવાનની ભક્તિ કરી શકે. નહીં કાયરનું કામ. સંતનો માર્ગ ભક્તિનો માર્ગ, નહીં સુરાનો નહીં કાયરનું કામ. જે પેલા મસ્તકને મૂકી શકે એ જ ભગવાનની ભક્તિ કરી શકે. અહીંયા બંને બ્રાહ્મણ પુત્રો શિવગણ રુદ્રગણ ભગવાન શિવની માયાથી પોતાના સ્થાને પાછા ફર્યા છે. પાછા આવી એમણે મારા મહાદેવની સ્તુતિ કરી છે. હે મહાદેવ, નારદજીએ તમને શ્રાપ આપી દીધો છે, પણ હે મારા મહાદેવ, તમારી ઈચ્છાથી, ભગવાન શિવની ઈચ્છાથી આ મોહ નિંદ્રાને ન જાગી શક્યા. નારદજી વિષ્ણુના કપટને યાદ કર્યું છે અને ભગવાન વિષ્ણુને પણ નારદજીએ શ્રાપ આપ્યો કે હે વિષ્ણુ, તમને પણ હું શ્રાપ આપું છું કે તમે મનુષ્યનો જન્મ ધારણ કરશો અને પત્નીના વિરહમાં તમે પણ એ પીડાને સહન કરશો. આવો વિષ્ણુ ભગવાનને પણ નારદજીએ શ્રાપ આપ્યો. જેમ પ્રજ્વલિત અગ્નિ એની ધારાને કોઈ બુઝાવી ન શકે, એમ ક્રોધ પણ અગ્નિ છે. જ્યારે ક્રોધની અંદર જીવાત્મા હોય ત્યારે શું બોલે એનું ભાન ન હોય, એના મુખમાંથી સળગતા અંગારા પડતા હોય એવી ભાષા નીકળતી હોય. અહીંયા સંતની નારદજી કહ્યું છે કે હે વિષ્ણુ, તમે છલ કપટી છો, તમે વિશ્વને આ મોહની અંદર નાખો છો. પણ હે મહાદેવ, આ વિષ્ણુ ભગવાને જે આ કપટ કર્યું છે ને, વિષ્ણુ ભગવાનને પણ શ્રાપનો સ્વીકાર કર્યો છે. અને મહાલીલા કરનારા નારદજી કહે છે કે ભગવાનનો જે વિષ્ણુને જે શ્રાપ લાગ્યો એ જ ભગવાન રામા અવતાર અને રામા અવતારમાં માં જાનકીનો વિરહ, અને એ રુદ્રગણ, એ જ બ્રાહ્મણ બીજા જ જન્મની અંદર એવું કહેવાય કે એ જ એ રાવણ.
આ ભગવાન શિવ કથા છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ
શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય,
હર હર મહાદેવ, જય હો.
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
શિવાય, ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર મહાદેવ. આજે ભગવાન શિવગાથામાં આ કથાને સુંદર શ્રવણ કરી. આવતા અંકે નારદજી ભગવાન વિષ્ણુ ભગવાનની કૃપાથી ભક્તિ પ્રાપ્ત કરે છે અને નારદજી શિવ તીર્થોમાં ભ્રમણ કરે છે અને શિવગણોના શ્રાપોદ્વાર અને બ્રહ્મલોકની અંદર જઈ ભગવાન શિવ તત્વની પ્રાપ્તિ, એ કથાને આપણે આવતીકાલે શ્રવણ કરીશું. ત્યાં સુધી હર હર મહાદેવ.